adikham gujarat Mahisagar મહત્વના સમાચાર રાકેશ પંડ્યા વાંચે છે. Mahisagar જિલ્લાની લુણાવાડા, બાલાસિનોર તથા સંતરામપુર નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થતાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ હતી, ત્યારે જિલ્લાની ત્રણ નગરપાલિકા વિસ્તારમાં આચારસંહિતાને લઈને રાજકીય પોસ્ટર અને બેનરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આચારસંહિતા લાગુ થતાં પાલિકા વિસ્તારોમાં પક્ષો અને રાજકીય બેનર, પોસ્ટરો, hoardings હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. જ્યારે લુણાવાડા નગરમાં પાલિકા કર્મીઓએ માત્ર નગર વિસ્તારમાંથી સરકારી યોજનાની જાહેરાતના બેનર હટાવ્યા હતા. જો કે લુણાવાડામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા ગેરકાયદેસર રીતે hoardings લગાવી શહેરને રીતસર બાદમાં લીધું છે, જેમાં વિવિધ જાહેર સ્થળો, ઐતિહાસિક ઇમારતો, સ્મારકો વગેરે સ્થળોએ વહીવટી ચાર્જ લઈને પણ hoardings લગાવવાની મંજૂરી નહીં આપવાનો મ્યુનિસિપલ કમિશનરનો પરિપત્ર છે. છતાં લુણાવાડામાં કોઈપણ મંજૂરી વગર hoardingsનું જંગલ ઊભું થઈ ગયું હતું, જેમાં ખાસ કરીને વિવિધ સામાજિક તથા ધાર્મિક સંસ્થાઓના કાર્યક્રમો, શુભેચ્છાઓ અને સરકારી યોજનાના જુદી જુદી ખાનગી કંપનીઓ, showroom, builders, jewellers, school, college અને કોચિંગ ક્લાસીસની જાહેરાતો કરાઈ છે. ચાર રસ્તાઓ પર ટ્રાફિક સિગ્નલ ન દેખાય તેવી રીતે hoardings લગાવાય છે, તેમ છતાં તંત્ર આવા તત્વો સામે કોઈ પગલાં ભરતું નથી. ચૂંટણી જાહેર થતાં રાજકીય hoardings ઉતારાયા, પરંતુ બિલ્ડરો, વ્યાપારિક સંસ્થાઓ, કોચિંગ ક્લાસીસ સહિતના ખાનગી લોકોની જાહેરાતોના બેનરો ઉતારવામાં પાલિકા તંત્રની મિલીભગત હોય તેમ લાગી રહ્યું છે.